સુરતના મોટા વરાછા વિસ્તારમાં લક્ઝરી બસ બની બેફામ. મોટા વરાછા રામચોક પાસેની ઘટના સામે આવી. રસ્તો ઓળંગતા રાહદારીનો લીધો ભોગ. સુરતના મોટા વરાછા વિસ્તારમાં ખાનગી લક્ઝરી બસ બેફામ બની હોય તેવી ઘટના સામે આવી છે. મોટા વરાછા વિસ્તારમાં આવેલ રામચોક નજીકના માણકી ચોકમાં રોડ ખાતે ક્રોસ કરી રહેલા એક બેતાલીસ વર્ષીય યુવકને પૂરપાટ ઝડપે દોડતી ખાનગી બસના ચાલકે કચડી નાખતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા અને ડ્રાઈવરને પણ ઝડપી પાડ્યો હતો. હાલ આ મામલે ઉત્તરાયણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માત કરનાર ખાનગી બસના ચાલક સિદ્ધરાજસિંહ સરવૈયાને ઝડપી પાડવામાં આવ્યો. ઉત્તરાયણ પોલીસ દ્વારા બસના ચાલકે સિદ્ધરાજસિંહ વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મૃતક યુવકના પરિવારને જાણ કરવામાં આવતા તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.